જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તડકાનું પ્રમાણ થોડુંક વધારે છે, પવન બહુ છે, કારણ કે વરસાદની આગાહી છે 2-3 દિવસની. જો આ વાદળા તમે આ બાજુ કઈ નહીં, આ બાજુ બહુ છે વાદળા. આ આપણો ખાટલો પડ્યો, કેમ કે હાનના આપણે અહીં સૂતા હતા, તો અત્યારે સુકાઈ જાય એ માટે અહીં એમને રહેવા દીધો. અહીં સુવાની બહુ મજા આવે હાનના, કેમ કે ઠંડો ઠંડો પવન આવતો હોય. પછી આપણે હાનમાં બરાબર ખેતર. તો અહીંયા કુંડો સાફ કરવાનું કામ ચાલુ છે. પવન બહુ છે, પવન જોરદાર છે. કુંડો સાફ કરે. અમારા છોકરા બધા કુંડો સાફ કરે હવે અહીંયા. જો
હાલો નાવા.
હા, અત્યારે તો મોટર શું ખોટે ખોટી ચાલુ રહી
હાડ પાણી નાખવાની છે.
બોલતી ત્યાં લગન આગળ આમાં જાહે તો ખીજાહે પછી.
ધ્યાન છે બંધ કર.
હું નહીં નાવ કે ત્રણ ઢાંકણ બેસન નાખવાની બ્લોગ ઉતારતો બંધ.
હા લ્યો, તું કેટલી એકે વાર હા જા વિશુ, મોટર બંધ કરવાની હોય તારે જા.
મોટર બંધ કરી દઈ છે.
હા, ભરી લઈ ગયો પછી પાછો.
હા જા જા, મોટર બંધ કરતા.
તડકાનું પ્રમાણ બહુ વધી ગયું, કારણ કે ફોન એવડો ગરમ થઈ ગયો, કારણ કે તડકો જેવો છે, જોરદારનો તડકો પડે. હવે તો ઝટ વરસાદ આવી જાય તો સારું. તો આપણે ઓલા મોટર હાલતી હતી બંધ કરી દઈએ. મોટર કરી દીધી બંધ. તો તમે આગળ વિડીયોમાં જોડાઈ ગયા રહેજો અને જોતા રહીજો. આ આંબામાં આપણે કેરી થોડીક ઉતારી લીધી ને થોડીક હવે સોટી. આ વખતે સારી આવી છે આંબા. હજી માની લો ને કે 4 વર્ષના, 4 3-4 વર્ષ. એક વાં ઓલી બાજુ છે, 2-3 આંબામાં બહુ કેરી આવે, બાકી આ નાના નાના છે. આપણું ગોડાઉન અટાણે હાવ પેક ભર્યું, કારણ કે બે ગા સારો ભરી દીધો. ચોમાસાનું બરાબર તો સારો રખાય નહીં, એટલા માટે પછી ભરી દીધો બેમાં. તડકો આ બહુ છે, કદાચ વરસાદ જેવું થાય તો કંઈ લાગતું તો નથી એમ, આપણે લાગતું નથી કે આવે. ઈટબેનું પ્રમાણ વધી ગયું. અહીંયા કંઈક મીઠું નાખ્યું.
ઢોર બધા ઓગાળવા. આ લોકોનો હજી કુંડો ધોવાનો નથી લાગતો કે ધોવાઈ ગયો
ધોવાઈ ગયો, હવે થોડુંક પાણી નાખવાનું બાકી.
હોય કઈ પલટી ગયું ગદન્યો આખી.
તો તમારે નાવું હોય ને તો આઈ, તમારે નાવું હોય ને તો આઈજો.
હા તો પિસ્તાણ કર્યું. આખી જાય તમને તો
અમને તો થોડી ખી જાય. અમને માએ, અમાર માએ કીધું કે કુંડો સાફ કરી નાખો, તમે કુંડો સાફ કરી નાખો, 5-5 રૂપિયા લઈ.
5-5 રૂપિયા ઠેરાવે એમ.
તો
હા, તમારે કરવું હોય તો કહેજો.
તો કરી જ નાખો. ઓલો ટાંકો સાફ કરી નાખો.
Bye bye.
નારળીમાં ત્રોપા આવ્યા જોઈ લુમરાય આ બાજુ છે. તો હવે બ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે હવે તડકો બહુ છે એટલે ઘેર જવું પડે એમ છે, કારણ કે તડકે તો કેટલુંક રખડવું છે. તો આપણે ઘડીક સાંજે જઈએ, તમે બ્લોગ બધા કન્ટિન્યુ કરજો. તમે જાય સાહ નાખવાનું, હું આવ્યો ડગરા પૂછવા. ડગરા જ્યાં ખોવાઈ ગયા પણ મળતા નથી. હે લાગતા નથી. આ રસોડામાં આવું, કિચનમાં આવું ભરી દીધું. જો હવે ડાયરેક્ટ મળીએ વાડીએ. ચા નાખવાની શરૂઆત થઈ તો એ સીધું કરે. હું અહીંયા ઊભો અધવસાર. આમ વરસાદ હશે જોરદાર. એ પેલી જ ઉથલ છે. સીધું કરવું પડશે ને પેલા. સીધું થઈ જાય પછી વાંધો ન આવે. હા, એટલે બાપુ સીધું કરે છે. સરપંચ આવે છે ટ્રેક્ટર લઈ. શું થાય આગળ જોઈએ, બાકી પાછું બીજી વાર.
આવું છું હે હું નહીં હાલે, પાછું ઈમાં ને ઈમાં જાય, થોડાક ત્રાહા છે. આમાં તો હારા હારા નો મેળ આવે. જો હવે લગભગ થઈ જાય સીધા. અહીંયા તો બોર કરાવ્યો, એક આમ અમે કરાવ્યો હતો, બે કોરા. આ બાજુ વરસાદ હવે તો જોતા રહી ગયો. તો આપણે જાય ઓલે હેઠે પાછા, ત્યાં પાછો કંઈક મેળ કરવો તો, બાકી તો આમાં ભેગું નથી થાય. કંઈક પેલા પૈસા કાઢવાના છે પાછા. આપણે પછી ટ્રેક્ટર રાખવામાં પાછું કંઈ બહુ શૂટ ન કરી શકે. તો હવે આજનો બ્લોગ અહીં આપણે એન્ડ કરી દઈએ, કેમ કે હવે અહીંથી ઘરે જવાનું છે. થોડુંક હાંકી નાખીએ, બાકી પછી હવે ઘેર જઈએ. તો મળીએ કોઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.